એફવાયબીએના વીએનએસજીયુના વિદ્યાર્થીઓ, તમારા અભ્યાસક્રમમાં કહેવતો અને રૂઢિપ્રયોગો છે. હકીકતે આટલી સહેલી કહેવત અને રૂઢિપ્રયોગ ન હોવા જોઈએ, થોડાક કસોટી કરે એવા હોવા જોઈએ, પણ કમનસીબે બહુ જ સહેલા મૂક્યા છે. તો પહેલાં આપણે તમારા અભ્યાસક્રમની પચાસ કહેવત જોઈએ અને પછી રૂઢિપ્રયોગ જોઈશું. એક, અણી ચૂક્યો સો વર્ષ જીવે. આનો અર્થ થાય, એકવાર તક મળી જાય તો પછી તમે કશું પણ કરી શકો. બે, ઉતાવળે આંબા ન પાકે, એટલે ઉતાવળ કરવાથી કોઈ કામ સારું ન થાય. આપણે ત્યાં બીજી કહેવત છે, ઉતાવળા સો બાવરા, ધીરા સો ગંભીર, એ એ જ પ્રકારની છે. ઓળખાણ મોટી ખાણ છે. ખાણમાંથી બધું સારું સારું મળે, હીરા મોતી. તો ઓળખાણ એ એવી ખાણ છે જે પણ તમને બહુ ફાયદા કરાવે. કુમળું ઝાડ વાળીએ તેમ વળે, એટલે નાના બાળકને જેટલું સારું શીખવાડો, જેટલા સારા રસ્તે લઈ જાઓ, એટલું એ શક્ય બને. પાકા ઘડે કાંઠા ન ચડે, એ આની વિરોધી કહેવત, પણ કુમળું ઝાડ વાળે તેમ વળે. ખાડો ખોદે તે પડે, તો બીજાનું ખરાબ કરનાર છેલ્લે પોતે જ ફસાય, જેને આપણે પોએટિક જસ્ટિસ કહીએ છીએ. એવી જ કહેવત છે, જેવી કરણી તેવી ભરણી. ગરજ સરી એટલે વેદ વેરી. સ્વાર્થ પૂરો થયો એટલે સંબંધ પણ પૂરો. દુનિયા આ જ પ્રકારની છે. પછીની કહેવત છે, ઘરડા ગાડા વાળે. તો જે અનુભવી છે ઉંમરથી, અનુભવોથી, એ જ ખરા સમયે કામ લાગે. તો ઘરડા ગાડા વાળે, મુશ્કેલી પડે ત્યારે અનુભવી લોકો જ મદદ કરી શકે. ઘાણીનો બળદ ઠેરનો ઠેર. આ કહેવત મૂળ આવી હતી, ઘાંચીનો બળદ ઠેરનો ઠેર. તો તમે કોઈ સમજ વગરની મહેનત કરો, એ ઘાંચીનો બળદ છે ગોળ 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 જ ફરે, એના સિવાય કશે એ વિચારે જ નહીં. તો સમજ વગરની મહેનતનો બહુ જાજો અર્થ નીકળતો નથી. ચેતતો નર સદા સુખી, તો જે જિંદગીના ડગલે ને પગલે સજાગ હોય એને મુશ્કેલીઓ ઓછી નડે છે, એટલે એ સુખી રહે છે. ચોરનો ભાઈ ઘંટી ચોર, જ્યાં નજર નાખો ત્યાં બધા સરખા ચોર. આનો અર્થ એ થાય બધા જ સરખા, ચોરનો ભાઈ ઘંટી ચોર. જાગ્યા ત્યાંથી સવાર. જાગવું એટલે સભાન થવું, ભાન આવવું. તો જ્યારે જે પ્રશ્ન માટે સભાન થાવ, ભાન આવે, ત્યારથી કામ શરૂ કરો. રાહ ન જો. મેં બહુ વાંચ્યું નથી તો શરૂ કરો. ભાન તો આવી ગયું, નથી વાંચ્યું, ઘણું બધું બાકી છે, તો ભાન તો આવ્યું. જાગ્યા ત્યાંથી સવાર. કોઈ દિવસ જિંદગીમાં કશું મોડું હોતું નથી. જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. એટલે તમારી જેવી નજર હશે એવું જ તમને જગત દેખાશે. બીજી આવી જ કહેવત, કમળો હોય એને પીળું દેખાય. દુનિયા તો સારી છે, પણ તમે નકારાત્મક રીતે જોવા માંગો તો તમને નકારાત્મક જ દેખાય. એટલે જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. પછી છે જાજા હાથ રળિયામણા. તો વધારે લોકો હળીમળીને કામ કરે તો પરિણામ હંમેશા સારું આવે. જાજી કીડી સાપને તાણે. આ સંપ ત્યાં જંપની અર્થમાં છે. આટલો મોટો સાપ, પણ જો બધી કીડીઓ સંપી જાય તો એ સાપને ખેંચી જાય અને સાપનું કશું ન ચાલે. એટલે સંપ, આપણે જે કહીએ ને કે પાંચ લાકડીને અલગ અલગ તોડી શકાય, પણ ભેગી કરો તો ભારો બની જાય, તો ના તૂટે. એ જ આ કહેવતનો અર્થ છે. જાજી કીડી સાપને તાણે, સંપ ત્યાં જંપ. ભેગા મળીને કામ કરો તો પરિણામ સારું જ આવે. ડુંગર દૂરથી રળિયામણા. એટલે જ્યાં સુધી તમને નજીકનો પરિચય કોઈનો નથી થતો વ્યક્તિનો, ત્યાં સુધી એ સારા જ લાગે છે. નજીકના પરિચય પછી જ આપણે કોઈ વિશે કશું કહી શકીએ. એટલે ડુંગરા દૂરથી રળિયામણા, બાજુમાં જાઓ ત્યારે ખબર પડે કે એને ચડવા કેટલા અઘરા છે. આવી જ કહેવત છે, પારકી થાળીમાં લાડવો મોટો જ લાગે, એ નજીક આવે ત્યારે જ ખબર પડે. ડૂબતો માણસ તરણું પકડે. કોઈ ઉપાય ન દેખાય જ્યારે, ત્યારે જે હાથમાં આવે તે ઉપાય લેવો. ડૂબી જ રહ્યા છો, લાકડું નથી દેખાતું, તો છેલ્લે ઘાસનું તરણું પણ તારી શકે. આવી એક શ્રદ્ધા. ડૂબતો માણસ તરણું ઝાલે. તરણા ઓથે ડુંગર. એક ઘાસના તણખલા પાછળ ડુંગર થોડો હોય.
પણ તરણા ઓથે ડુંગર, ડુંગર કોઈ દેખે નહીં, તરણો જ જુએ બધા. તો ઘણી બધી વાર આવું પણ થાય, સાવ સામાન્ય માણસની પાછળ ખરેખર જ્ઞાની ઢંકાઈ જતા હોય. દયા ડાકણને ખાય, મૂળ વ્યુત્પત્તિ આવી હતી, દયા દયા કરણને ખાય, દયા કરનારને, પણ પછી એ ડાકણ થઈ ગયું. તો જેને જેના પર તમે ઉપકાર કર્યો, જેના પર તમે દયા કરી, એ જ તમારી મુશ્કેલીઓ વધારે, એ જ તમારા માટે અવરોધો ઊભા કરે, ત્યારે કહેવાય દયા ડાકણને ખાય. દુઃખનું ઓસડ દાડા. સમય એ ગમે એવા દુઃખને ભૂલાવવા માટેની ઉત્તમ દવા છે. ઓસડ એટલે દવા, દુઃખનું ઓસડ દાડા. સમય સિવાય કોઈ એવી દવા નથી જે તમને તમારા દુઃખ ભૂલાવે. દૂધનો દાજેલો છાશ ફૂંકીને પીવે. એક કડવો અનુભવ થાય એના પછી માણસ સાવધ થઈ જાય, પછીથી એવા બીજા કડવા અનુભવ એ થવા દેતો નથી, એ ફૂંકી ફૂંકીને ડગલું ભરે છે. તો દૂધનો દાજો, છાશ ખબર છે ને ગરમ નહીં હોવાની, પણ તો એને ફૂંક મારે કારણ કે દૂધથી દાજી ગયો. તો સાવ સારો ગણાતો માણસ ઘણીવાર મુશ્કેલીમાં મુકાઈ મૂકી દે તમને, પછી તમે કોઈનો ભરોસો કરતા નથી. દોરડી બળે પણ વળ ન છોડે. માણસનો જે સ્વભાવ પડ્યો હોય એ ગમે એવી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ બદલાતો નથી. પ્રાણ અને પ્રકૃતિ સાથે જ જાય. આ લગભગ દોરડી બળે એટલે તમે ખતમ થઈ ગયા, પણ તોય જે વટ વળ નમવું નહીં એ એવું ને એવું જ રહે. ધીરજના ફળ મીઠા. ધીરજ રાખવાથી હંમેશા સારું થાય, એની વિરુદ્ધ ઉતાવળે આંબા ન પાકે, એ આપણે જોયું. પાણીમાં રહેવું અને મગર સાથે વેર. જેની સાથે આખો વખત કામ કરવાનું હોય એની સાથે દુશ્મની ન કરાય. રહેવાનું પાણીમાં તો મગર સાથે દુશ્મની ન કરાય. એટલે જેની સાથે રોજ તમારો પનારો પડવાનો હોય, વિદ્યાર્થીએ શિક્ષક જોડે ન બગાડવું, શિક્ષકે પ્રિન્સિપલ જોડે ન બગાડવું, પટ્ટાવાળાએ મેનેજર સાથે ન બગાડવું. આ બધા પાણી છે, પેલા બધા મગર છે એવું આપણે નથી કહેતા, પણ આ કહેવતનો અર્થ એવો થાય કે જેની સાથે રોજ તમારો પનારો પડવાનો હોય એની સાથે કદી વેર બાંધવું નહીં. બકરું કાઢતા ઊંટ પેસે. તમે કોઈક નાની મુશ્કેલી દૂર કરવા માટે મહેનત કરતા હો ને એનાથી મોટી મુશ્કેલી અંદર પેસી જાય.
આપણે એવું કહીએ છીએ ને કે નાના એવા દર્દ માટે દવા લીધી અને એ દવાએ તમને મોટું દર્દ આપ્યું, તો બકરું કાઢવા ગયા અને ઊંટિયું પેસી ગયું. બાંધી મુઠ્ઠી લાખની ઉઘાડી તે રાખની. આ બીજી રીતે પણ છે, બાંધી મુઠ્ઠી લાખની ઉઘાડી વા ખાય, વા એટલે પવન. તો બાંધી મુઠ્ઠી એટલે કોઈ ખાનગી વાત, કોઈ રહસ્ય, એ જ્યાં સુધી જાહેર ન થઈ જાય, મુઠ્ઠી ખુલી ન જાય, ત્યાં સુધી વ્યક્તિની આબરૂ જળવાઈ રહે છે. એટલે કોઈની બાંધી મુઠ્ઠી ખોલવી નહીં એવું આપણે કહીએ છીએ. બાર ગાવે બોલી બદલાય. તમે અમુક પ્રદેશથી બીજા પ્રદેશમાં જાઓ એટલે બધું જ બદલાય, માત્ર બોલી નહીં, પરિવેશ, પહેરવેશ, રહેણી કરણી, રીત રિવાજ બધું જ. બોલે એના બોર વેચાય. જો તમે મૂંગા રહેશો તો દુનિયામાં કોઈ તમારી મુશ્કેલી સમજવાનું નથી, તમારે કઈ બતાવવી પડે મુશ્કેલી. જો કે આપણે ત્યાં નવ બોલ્યામાં નવ ગુણ, ન બોલ્યામાં નવ ગુણ એવું પણ છે. ભલો ભલાઈ ન છોડે અને ભૂંડો ભૂંડાઈ ન છોડે, એ બંનેની પ્રકૃતિ છે. સારો માણસ હશે, સજ્જન હશે, એ હંમેશા સજ્જન જ રહેવાનો છે, અને જે ભૂંડો છે એ હંમેશા એના પર તમે ગમે એટલા ઉપકાર કરો તો એ પથ્થર પર પાણી, કંઈ ફરક પડે નહીં. પછીની કહેવત છે ભાવતું હતું અને વૈદે કર્યું, એટલે કે ગમતી વસ્તુ કોઈ સૂચવે. દોડવું તું ને ઢાળ મળ્યો, રોવું તું ને પિયરિયા મળ્યા, એ જ ભાવતું તું ને વૈદે કહ્યું. બધાનો અર્થ એકનો એક જ થાય છે. ભેંસના શિંગડા ભેંસને ભારે. એમાં આપણે શું કામ ચિંતા કરવી કે ઓહો આ ભેંસને તો કેવા શિંગડા છે, એટલે કોઈકની મુશ્કેલીની આપણે ચિંતા કરવાની જરૂર નથી, એ એની મુશ્કેલી એ પોતે ઉકેલી લેશે. ભેંસના શિંગડા ભેંસને ભારે. મીઠા ઝાડના મૂળ ન ખોદાય. કોઈનો વધારે પડતો ફાયદો ન ઉઠાવાય. કોઈ આપણને મદદ કરી રહ્યું છે, આપણા માટે મીઠું ઝાડ છે, પણ એના મૂળિયા ન ખોદી નખાય. સોનાના ઈંડા મૂકતી મરઘીને મારી ના નખાય પેટ ચીરીને, તો ઈંડા મળવાના બંધ થઈ જાય. આ એ જ અર્થ છે. મોટા એટલા ખોટા, નામના મોટા હોય પણ દિલના સાવ ખોટા હોય, એની સામે નાના હોય એ વધારે મહત્વના હોય, એવું પણ બને. મોરના ઈંડા ચિતરવા ન પડે. માતા પિતાના સંસ્કાર બાળકોમાં આવે આવે અને આવે જ. રજનું ગજ કરવું, નાની વાતને મોટી કરી દેવી.
કાગનો વાઘ કરવો, એવું જે કહીએ છીએ ને આપણે, હોય કશું નહીં અને બહુ જ મોટું કરી દે, એને રજનું ગજ. રાજાને ગમી તે રાણી, છાણા વીણતી આણી. જેવી જેની પસંદ. કોઈ ગમે તેવી કન્યા લઈ આવે અથવા ગમે તેવો વર લઈ આવે, એ આપણો પ્રશ્ન નથી, એનો પ્રશ્ન છે. રાજાને ગમી રાણી, છાણા વીણતી આણી. રાત થોડીને વેશ જાજા. સમય ઓછો હોય અને કામ બહુ વધારે હોય, તમારે જેમ પરીક્ષાની આગલી રાતે હંમેશા આવવું હોય, રાત થોડીને વેશ જાજા, કારણ કે આખું વર્ષ રખડી ખાધું હોય, એટલે પરીક્ષાની આગલી રાતે આપણા માટે રાત થોડી અને વેશ જાજા. લગ્નના ગીત લગ્નના દિવસે જ ગવાય, તો પ્રસંગ અનુસાર જ વર્તાય. જ્યારે રડવાનું હોય ત્યારે રડાય, હસવાનું હોય ત્યારે હસાય, રમવાનું હોય ત્યારે રમાય અને ભણવાનું હોય ત્યારે ભણાય. એને કહેવાય પ્રસંગ અનુસાર વર્તવું. લગ્નના દિવસે જ લગ્નના ગીત ગવાય. લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં પણ માંદો થાય. તમે પોતાની શક્તિ કરતા વધારે કશુંક કરવા જાઓ તો પાછા પડો, સફળ ના થાવ. એટલે આપણે કેવું કહીએ છીએ ને કે જેટલી ચાદર લાંબી હોય એટલા જ પગ લાંબા કરવા, એનાથી વધારે ન કરવા. કોઈની ખોટી હરીફાઈ ન કરવી. કોઈનો બંગલો જોઈ આપણી ઝૂંપડી બાળી ન નખાય, એ આ જ છે. લાંબા જોડે ટૂંકો જાય, અને જો એવું કરવા જાઓ તો મરે નહીં પણ માંદો થાય. વાડ વિના વેલો ન ચડે. કોઈકના ટેકા વગર આગળ ન વધાય. આજે ગોડફાધરનો જમાનો છે, તમને ક્યાંય આગળ પગ મૂકવા માટે કોઈકના ટેકાની જરૂર પડે છે, એટલે વાડ વગર વેલો ન ચડે. વાતનું વતેસર કરવું એ આ જ છે. વાતમાં કંઈ ન હોય અને એને અતિ મોટું રૂપ આપી દે. રજનું ગજ કરવું, કાગનો વાઘ કરવો, પીછાનો કાગડો કરવો, એ બધી કહેવત આ જ છે. વાતનું વતેસર કરવું, રજનું ગજ કરવું. શેઠની શિખામણ ઝાંપા સુધી. તમને ગમે એટલી સારી વાતો કરીએ, સારો ઉપદેશ આપીએ, સારી વાતો શીખવાડીએ, પણ વર્ગખંડની બહાર પગ મૂકો એટલે બધું જ ભૂલી જાઓ. તો એ શેઠની શિખામણ ઝાંપા સુધી જોડે જીવનમાં આપણે જે ઉતારવું જોઈએ એ આપણે ઉતારતા નથી. શેરને માથે સવા શેર. હંમેશા તમારાથી ચડિયાતી વ્યક્તિ દુનિયામાં હોવાની જ. તમે તમને શેર માનતા હો તો આવતીકાલે કોઈ સવા શેર મળવાનો જ. સંગ તેવો રંગ, જેવા મિત્રો કરશો એવા ફળ મળશે. નઠારા હશે તમે પણ નઠારા થશો, વાંચનારા હશે તમે પણ વાંચશો. એટલે જ હંમેશા સથવારો સજ્જનનો કરવાનો. સત્તા આગળ શાણપણ નકામું. આ હંમેશની કહેવત હતી. તમે ગમે એટલા ડાયા હો પણ, અને સત્તા પર બેઠા બેસનારો ગમે એટલો મૂર્ખ હોય છતાં એની પાસે સત્તા છે, એની આગળ ડાપણ ડોળવાનું નહીં.
સાપ ગયા અને લીસોટા રહ્યા. કેટલી બધી વસ્તુઓ હવે ન રહી, પણ એની નિશાનીઓ રહી ગઈ. એટલે કે સાપ જતો રહ્યો પણ એના ચાલવાના લીસોટા રહ્યા. તો સમય જતો રહ્યો, વસ્તુઓ જતી રહી, પણ હજુ એની યાદ રહી. સોના કરતા ઘડામણ મોંઘું, એટલે મૂળ ચીજ કરતા એને બનાવવાની ભાવ વધારે. તમે કાપડ લીધું અને એનું સિલાઈ વધારે કાપડ કરતા. તમે કશુંક સોનું લીધું તો એના કરતા ઘડવાનો ભાવ વધારે. તો મૂળ ચીજ કરતા એને આકાર આપે ત્યારે જ્યારે ભાવ વધી જાય ત્યારે સોના કરતા ઘડામણ મોંઘું. હીરાની પરખ ઝવેરી જાણે. તમે કેટલા સારા છો એ ઓળખી શકે એવા ઝવેરીઓ, એવા સારા માણસો તમને મળે ત્યારે જ તમારી કિંમત થાય. યોગ્ય માણસ જ તમારી શક્તિઓની કિંમત કરી શકે. હીરાની પરખ ઝવેરી જાણે. હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા. તમે કોઈકને કામ સોંપો અને એ કરે જ નહીં ત્યારે એવું થાય કે આના કરતાં તો મેં ઊભા થઈને કરી લીધું હોત તો વધારે સારું. અહીં બળે એના કરતાં હાથને થોડીક મહેનત પડે તે વધારે સારું. એટલે કોઈક પારકી આશ સદા નિરાશ, એ આનો બીજો અર્થ. બીજાની આશા નહીં રાખવાની, શક્ય હોય ત્યાં સુધી જાતે કરી લેવાનું. આ તમારા અભ્યાસક્રમની કહેવતો છે. દુનિયામાં આનાથી અનેક ગણી વધારે કહેવતો છે, એની પણ હું આજે વાત કરીશ.